Gujarat, આપ જોઈ રહ્યા છો Newz Room અને મહત્વના સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં કલેક્ટર digvijaysinh jadeja અને પૂર્વ સાંસદ dinu bogha solanki વચ્ચેની જે લડાઈ હતી, આ લડાઈ વચ્ચેના અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે જ્યાં digvijaysinh jadejaની ગાંધીનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. સૌથી મોટા સમાચાર, આ તમે લિસ્ટ જુઓ કે આ લિસ્ટની અંદર જે નામ લખવામાં આવ્યું છે ડીડી જાડેજા કે digvijaysinh jadejaની ગાંધીનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. digvijaysinh jadejaની સાયન્સ અને ટેકનોલોજી વિભાગમાં ગાંધીનગર એટલે કે મિશન ડાયરેક્ટરની પોસ્ટ પર ગાંધીનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. સૌથી મોટા સમાચાર કે જ્યાં ગીર સોમનાથમાં એક તરફ digvijaysinh jadeja જે છે એ ચર્ચામાં એ કારણે આવ્યા હતા કે ડિમોલેશન, જો સૌથી મોટું ડિમોલેશન જેના દ્વારા થયું હોય તો એ digvijaysinh jadeja છે. એ સોમનાથ મંદિરની આસપાસના જે વિસ્તારો હતા કે ત્યાં જે ધાર્મિક સ્થળો હતા, એ ધાર્મિક સ્થળોએ જે દબાણો હટાવવાની જે કામગીરી હતી એ digvijaysinh jadejaના રાજમાં થઈ છે. અને ઇતિહાસનું કહી શકીએ ગીર સોમનાથ જિલ્લા નહીં પણ જુનાગઢ વિસ્તાર એટલે કે આખા ગીર પંથકના ઇતિહાસમાં જો સૌથી મોટામાં મોટું ડિમોલેશન હોય તો એ ગીર સોમનાથ જિલ્લાનું હતું કે જ્યાં એક રાતમાં લગભગ 200થી વધારે મશીનરી એટલે કે ટ્રેક્ટર, જેસીબી, હિટાચી આ બધા ટ્રકને બધા થકી ત્યાં ડિમોલેશન હાથ ધર્યું હતું. અને આ ડિમોલેશન થયા બાદ digvijaysinh jadejaના સમર્થનમાં પણ ઘણા બધા લોકો આવ્યા, પણ એ બધી ડિમોલેશન પૂરતી વાત નહોતી રહી, પણ જે ખનીજ માફિયાઓ હતા તેના પર પણ digvijaysinh jadejaએ તવાઈ બોલાવી હતી. એમાં dinu bogha solanki કે જેમની જે ખાણ ખનીજ જે ચાલતી હતી, જે ગેરકાયદેસર જે બધું ચાલતું હતું કામ, તેના પર પણ તવાઈ બોલાવી હતી. કરોડો રૂપિયાનો દંડ જે છે તે વસૂલવામાં આવ્યો હતો. આ જ મુદ્દા પર વાત કરવા માટે અમારા સહયોગી દીક્ષિત અમારી સાથે જોડાયા છે. દીક્ષિતભાઈ, જે રીતે સૌથી મોટા સમાચાર કે digvijaysinh jadejaની અત્યારે બદલી થઈ ગઈ છે.
બાહુબલી નેતા અને સાથે જ દબંગ અધિકારી વચ્ચેની આ લડાઈ હતી. એવું ન કહી શકાય કે લડાઈ ચાલતી હતી એટલે બદલી, પરંતુ છેલ્લા ઘણા બધા દિવસથી ઘર્ષણ અને ક્યાંક ભાગ્યે જેવું બનતું હોય કે ભાજપના નેતા અને અધિકારીઓની વચ્ચે ઝઘડો હોય. બાકી જે આક્ષેપો dinu bogha solanki કરતા હતા તે આક્ષેપો કોંગ્રેસ કરતી હોય છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં એવું બનતું હતું કે આ બાહુબલી નેતાએ સીધો જ મોરચો છે તે digvijaysinh jadeja ઉપર માંડ્યો હતો. કોંગ્રેસ સાથે સંબંધોનો પણ આરોપ છે તે લગાવ્યો હતો. એટલે આવા ઘણા બધા મુદ્દા હતા. ખાસ કરીને કોડીનારની જયારે ચૂંટણી ચાલતી હતી ત્યારથી જ આ મુદ્દાઓ છે તે મોટા થઈ ગયા હતા અને જે પ્રમાણે જે સ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે, ખાસ કરીને આ સ્થિતિનું નિર્માણ અત્યારે ગીર સોમનાથમાં થયું હતું. છેલ્લા 3-4 મહિનાથી ભાજપના પણ અલગ અલગ બે જૂથ પડી ગયા હતા અને એક જૂથ digvijaysinh jadejaને સપોર્ટ કરતો હતો તો બીજું જૂથ dinu bogha solankiને સપોર્ટ કરતું હતું. આ તમામની વચ્ચે અમિત શાહની એક મુલાકાત થાય છે અને dinu bogha solankiના પણ નિવેદનો છે તે બંધ થઈ જાય છે. સાથે જ કલેક્ટરની કાર્યવાહીઓ પણ બંધ થઈ જાય છે. અને આ તમામની વચ્ચે આજે જે કલેક્ટર બ્યુરોક્રેટ્સની બદલીઓનું લિસ્ટ આવે છે, ખૂબ નાનું લિસ્ટ છે, પરંતુ તેમાં પહેલું જ નામ digvijaysinh jadejaનું છે. તેની બદલી સીધી નગર છે તે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના ડાયરેક્ટર તરીકે કરી લેવામાં આવે છે. કોઈ એવું કહી શકાય સાઇડ પોસ્ટિંગ પણ છે. અને જે પ્રમાણે dinu bogha solanki સામે મોરચો માંડ્યો હતો, dinu bogha solankiએ દિલ્હી દરબાર સુધી આ રજૂઆત કરી હતી. સામે જ કોંગ્રેસના નેતા વિમલ ચુડાસમાએ પણ આરોપ લગાવ્યા હતા. જોકે digvijaysinh jadeja ભાવિક જે સોમનાથમાં ડિમોલેશન થયું તે ડિમોલેશનથી ચર્ચામાં હતા, પરંતુ ત્યાં સુધી તેના માર્ક્સ હતા, સરકારની પણ ગુડ બુકમાં હતા. પરંતુ જે પ્રમાણે dinu bogha solanki સામે નિવેદનબાજી થઈ, મોરચો માંડવામાં આવ્યો, dinu bogha solanki Rajkot કલેક્ટરને જે આવેદનપત્રો, બેનામી સંપત્તિ, એસીબીને ફરિયાદ, આવા અનેક મુદ્દા. અને એક જે કાર્યક્રમ હતો તેમાં અમિત શાહ છે તે કોડીનાર પહોંચે છે અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે મેદાને હતો તે શાંત પડી જાય છે. જોકે હવે આ લડાઈ વચ્ચે મહત્વના સમાચાર એ કે ગીર સોમનાથમાં જે નેતાઓ અને અધિકારીઓ વચ્ચેની લડાઈ અત્યારે શાંત, કારણ કે હવે કલેક્ટરની બદલી છે તે ગાંધીનગર કરી દેવામાં આવી છે.
દીક્ષિત, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે રીતે આ સૌથી મોટા સમાચાર કે જ્યાં digvijaysinh jadejaની બદલી થતાની સાથે જ ગીર સોમનાથના જે રાજકારણ છે તેમાં પણ ક્યાંક ગરમાવો જોવા મળી રહ્યો છે. અને બીજી તરફ આ સૌથી મોટા સમાચાર એ કે જ્યાં digvijaysinh jadejaની સાયન્સ અને ટેકનોલોજી વિભાગમાં મિશન ડાયરેક્ટરની પોસ્ટ પર ગાંધીનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. અને ખાસ જો વાત કરીએ તો જેટલા સમય digvijaysinh jadeja Gir Somnath જિલ્લામાં રહ્યા છે ત્યારથી જ બાહુબલી એક અધિકારી તરીકે, આપણે અત્યાર સુધી બાહુબલી નેતાઓ સાંભળ્યા હતા પણ એક બાહુબલી અધિકારી નહોતા સાંભળ્યા. એક બાહુબલી અધિકારી કે જે ગીર સોમનાથમાં આવે છે અને ગીર સોમનાથમાં આવતાની સાથે જ ફરી એકવાર કે જેમણે જે કામગીરી ખરેખર કલેક્ટરના રૂપમાં જે કરવાની હોય તે કામગીરી કરી હતી. મારી સાથે અમારા સહયોગી કિશન જોડાયા છે. કિશન, જે રીતે જે આખી ઘટના ચાલી રહી હતી, એક તરફ કલેક્ટર ને બીજી તરફ પૂર્વ સાંસદ કે બંનેના જે વિવાદો ચાલી રહ્યા હતા, નિવેદનો સામે આવી રહ્યા હતા અને એ નિવેદનો પણ શાંત પડી ગયા બાદ અત્યારે સમાચાર સામે આવ્યા કે digvijaysinh jadeja કલેક્ટરની ગાંધીનગરમાં બદલી થઈ.
ભાવિક, લાંબા સમયથી ચર્ચાનો વિષય ગીર સોમનાથના પૂર્વ સાંસદ અને બાહુબલી નેતા dinu bogha solanki અને તેમના ભત્રીજા shiva solanki અને સામે ગીર સોમનાથના કલેક્ટર digvijaysinh jadeja કે જે હવે ગીર સોમનાથના કલેક્ટર નથી રહ્યા, તેની જગ્યાએ એન વી ઉપાધ્યાય કે જે 2013માં પ્રમોટેડ આઈપીએસ છે, તેમને હવે ગુજરાત સરકાર દ્વારા ગીર સોમનાથના કલેક્ટર તરીકેનો ચાર્જ આપવામાં આવ્યો છે. માનવામાં આવતું હતું જ કે digvijaysinh jadejaની બદલી થશે, કારણ કે dinu bogha solanki અને shiva solankiને ભારતીય જનતા પાર્ટી એ ક્યારેય નજર અંદાજ ન કરી શકે. કોડીનાર, ગીર સોમનાથના દીવ.
જી, તો જે રીતે આખી સમગ્ર ઘટનાની જે વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના દીવ હોય, ઉના હોય, આસપાસના વિસ્તારો હોય, ત્યાંથી લગા એ આખો જે વિસ્તાર હતો તે વિસ્તારોની અંદર ડિમોલેશન અને ખાસ જે ખાણ ખનીજ વિભાગ જે કરી રહ્યા હતા, જે ગેરકાયદેસર ખનન કરી રહ્યા હતા તેના પર તવાયો બોલાવી હતી. તેમાં ક્યાંક dinu bogha solankiની પણ એવી જમીનો હતી કે જ્યાં ખનીજ ચોરી થતી હતી, તેના પર પણ કરોડો રૂપિયાના દંડ ફટકારવામાં આવે છે. હવે વસૂલ ક્યારે થશે? અને સૌથી મોટો સવાલ એ કે જે નવા કલેક્ટર અત્યારે ત્યાં આવ્યા છે અને જે હવે આવશે ને એની કામગીરી શું ગીર સોમનાથ જિલ્લાના જે પૂર્વ જે કલેક્ટર હતા તેના જેવી હશે કે કેમ, એના પર પણ સૌથી મોટા સવાલો થઈ રહ્યા છે. અને સૌથી મોટા સવાલો તો એ કે ગીર સોમનાથની જનતા અત્યારે શું વિચારી રહી છે, ગીર સોમનાથ જિલ્લાના નેતાઓ શું વિચારી રહ્યા છે. આજ મુદ્દે વાત કરવા માટે અમારા સહયોગી અર્જુન વાળા ગીર સોમનાથથી જોડાય છે. અર્જુન, જે રીતે ઘણા લાંબા સમયથી ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર ચર્ચામાં હતા અને ખાસ સામે તો બાહુબલી નેતા પૂર્વ સાંસદ dinu bogha solanki, આ બંનેની લડાઈ વચ્ચે સૌથી મોટા સમાચાર કે digvijaysinh jadejaની બદલી કરી દેવામાં આવી.
ભાવિન, ચોક્કસથી એક વાત કરું તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર છે તેની હાલ ગાંધીનગર ખાતે બદલી થઈ છે. જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja જેઓ ગીર સોમનાથનો ચાર્જ જે સંભાળ્યો હતો ત્યારથી થોડા દિવસોની અંદર જે ગીર સોમનાથમાં ગેરકાયદેસર જે દબાણો હતા ને તે દૂર કરવાની કામગીરી ત્યારથી જ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારથી અત્યાર સુધી સતત આ ડિમોલેશનની કામગીરી શરૂ છે. ત્યારબાદ ગીર સોમનાથના કલેક્ટર અને dinu bogha solanki વિશે વચ્ચેનો વિવાદ પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હતો. અહીંના નેતાઓ દ્વારા પણ આ કલેક્ટરની બદલી માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા ભાવિન, પરંતુ તેમ છતાં પણ જિલ્લા કલેક્ટર જેની કાર્યવાહી કરતા હતા તે પ્રમાણે જ તેઓ કરી રહ્યા હતા. અને લાસ્ટમાં પણ જે સોમનાથમાં ડિમોલેશન થયું તેને લઈને તેઓ ખૂબ ત્યારે પણ ચર્ચામાં આવ્યા હતા, કેમ કે લોકો પણ વખાણ કરી રહ્યા હતા કે ગીર સોમનાથમાં જે ધાર્મિક જે દબાણ હતું એ દૂર કર્યું છે. સાથે સાથે ગીર સોમનાથના અલગ અલગ જે વિસ્તારો છે આ તમામમાં જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવામાં પણ તેની મુખ્ય ભૂમિકા ભજવી છે. અને હાલ જિલ્લા કલેક્ટરની બદલીના સમાચાર ગીર સોમનાથમાં વહેતા થતા જ
પણ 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 અર્જુન, મારે એ પણ સમજવું છે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગીર વિસ્તારની મુલાકાતે હતા, સોમનાથની મુલાકાતે હતા, digvijaysinh jadejaએ તેમનું સ્વાગત કર્યું હતું, બુકે આપીને એમનું સન્માન કર્યું હતું. પણ ત્યારબાદ એવા સમાચાર મળ્યા કે એમને તો લીલી ઝંડી મળી ગઈ છે કે તમારું કામ છે ખૂબ સારું છે, તમે તમારા હજુ કામ કરો. અને એક આ ચર્ચા વચ્ચે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની બદલી થઈ જવી ખૂબ મોટી વાત.
ભાવિન, આ તો સરકારના આદેશો પ્રમાણે ચાલતું હોય છે. પીએમ ને જ્યારે કલેક્ટર પણ મળ્યા ત્યારે ગીર સોમનાથમાં પણ એવી વાતો વહેતી થઈ હતી કે તેને લીલી ઝંડી મળી ગઈ છે, પરંતુ જિલ્લા કલેક્ટર digvijaysinh jadeja એ ખુદ એક દબંગ હતા કે જેઓને લીલી ઝંડીની કોઈ જરૂરત જ નહોતી. ભાવિન.
જી જી, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ અર્જુન. તો જે રીતે આખી આપણે ચર્ચા કરીને આ ચર્ચામાંથી સ્પષ્ટ રીતે જાણવા મળી રહ્યું છે કે સરકારના આદેશ અને આ સરકારના આદેશને લઈને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની બદલી થઈ ગઈ છે અને એની જગ્યાએ બીજા કલેક્ટર આવી ગયા છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર એમની આ ડિમોલેશનની જે કાર્યવાહી બાદ છે તે ખૂબ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે જે ગૌચરની જમીન પર જેણે દબાણો કર્યા હતા તે દબાણો આ digvijaysinh jadejaએ દૂર કરાવ્યા હતા અને જેમના ગૌચર હતા એમને કદાચ પરત અપાવ્યા છે. પણ સૌથી મોટો સવાલ એ કે જેમના પર તવાઈ બોલાવી હતી ને જેમની પાસેથી દંડ વસૂલવાનો જે બાકી છે એની પાસેથી આ નવા કલેક્ટર કેવી રીતે દંડ વસૂલે છે, સરકાર કેવી રીતે દંડ વસૂલે છે? કારણ કે જે ગેરકાયદેસર છે એ ગેરકાયદેસર જ છે, એમાં કોઈ કાયદેસર નથી આવતું. એ પછી સરકારી જમીન હોય ને એના પર જો કોઈ કબજો કરી લે છે તો સ્વાભાવિકપણે એક એવા અધિકારીનું કામ હોય છે કે એને ખાલી કરાવવું, એમના પર બુલડોઝર ફેરવવું, એમાં કોઈ જાતની નીતિ નિયમ ન જોવો, કારણ કે એમાંય થોડા નિયમો આવતા હોય છે. પણ એ નીતિ નિયમોની સાથે સાથે એ લોકોને સમજાવટ કરી અને લોકોને પણ કહ્યું હતું અને લોકો સાથે મિટિંગો પણ કરતા હતા. અને જ્યારે જે આખો વિવાદ થયો, આ વિવાદમાં dinu bogha solanki અને એ પૂર્વ સાંસદ અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર, આ બંનેના સમર્થકો એક સમયે તો રેલી પણ નીકળી હતી. જ્યારે ચૂંટણીનો સમય આવ્યો ત્યારે પણ થોડો માહોલ ગરમાઈ ગયો હતો કે શું કંઈ થવાનું છે કે કેમ, કારણ કે બેફામ રીતે કોડીનારમાં જે સભાઓ યોજાઈ હતી તેમાંથી પડકાર digvijaysinh jadejaને ફેંકવામાં આવતા હતા dinu bogha solanki દ્વારા. અને એવા જ સમયે જ્યારે અમિત શાહ આવે છે, ત્યાંની જે સુગર ફેક્ટરી છે, આ સુગર ફેક્ટરીનું જે સમારકામની બધી ચર્ચા થઈ, ઉદ્ઘાટનની જે વાત થઈ, રીડેવલપમેન્ટની વાત થઈ, ચાલુ કરવાની વાત થઈ, એ મુલાકાત બાદ થોડું શાંત પડી ગયું અને ક્યાંક નિવેદનો પણ બંધ થઈ ગયા, ક્યાંક બુલડોઝરો પણ બંધ થઈ ગયા, ક્યાંક તવાયો ફેરવવાની પણ બંધ થઈ ગઈ. એટલા માટે કદાચ સરકારના મોટા આદેશ હશે અને આ આદેશના પગલે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરની બદલી થવી એ નિશ્ચિત.